અરે સાસુમાં, પિયરની માલપા આજ ભાઈના લગ્ન લેવાના છે. રતન રબારી મને તેડવા આવે, કદાચ મારું સપનું સત્ય પડશે તો મને જવાની રજા આપશો ને સાસુમાં?
અરે હા વહુજી, સપનું તો તારે હવારમાં કહેવાય, અત્યારે અડધી રાતે જગાડી તને કાંઈ મળ્યું એમાં?
અરે સાસુમાં,
અમારી ઊંઘ એમાં બગડી, એમાં કઈ નહીં એકાળે. તને હવાર ખબર જ નથી કે હવાર કહેવાય એમ.
અરે સાસુમાં, મને એમ હતું કે સવારે કદે મને જવા દે કે ન જવા દે, કદાચ મારું સપનું સત્ય પડશે તો મને જવાની રજા આપશો ને સાસુમાં?
પ્રિય તારો વીર પરણે એમ અહીંયા પરણે છે તાર. હા, અહીંયા ઊભો છો તારો વીર.
ફોડ નાખી એટલે નહીં લઈ જાય. પછાડું.
રેવા દે હવે. હા, હવારમાં.
ભાઈના લગ્નમાં જવું જોઈએ ને, ભાઈનો હરખ કોને ન હોય?
હા, નો હોય વાત સાચી છે.
નકર ફોડી નાખે એમ છે.
જો તો કેટલું બોલે.
સવારમાં વાતો કરે ને તો જરૂરથી જવા દે, નતર રંગમહેલમાં જઈને સુઈ જાય ને કોકને હુવા દે. અને ઓલા ચોકીદાર ઊભો છે, આવે ને એટલે કહેજો ખકડાવે.
અરે વીરા, આજ વીરા ઘીનો દીવો કરી વીરા હું તને પ્રાર્થના કરું છું, સવારનો સૂર્ય નારાયણ ઉગતા વીરા સપનું સત્ય કરજો.
પેલા ચોકીદાર ન દેખાતો?
માતાજીને રામ રામ.
કોણ આવ્યું બા?
દેખાતું નથી કે કોણ આવ્યું?
કે માતાજી આ કઈ ડેરિયું નથી રાખ્યું.
કાંક માંગવા આવ્યો લાગે છે, ભાગવી ભાગવી લોટ બોટ દઈ દે એટલે વ્યા જાય.
કઈ માગવા નથી આવ્યો, પોકરણગઢ થી આવું છું.
આવડો મોટો ચોકીદાર રાખ્યો તો અંદર ચડી ગયા લ્યો.
આવા હવે હોય તમારા
તમારે આવા બે હોય ને. હા,
ક્યાંથી આવો?
પોકરણગઢ થી આવું છું. પોકરણગઢ ની અંદર મારા રામા આપાના લગ્ન લીધા છે અને મારી બેન સગુણાને તેડવા આવ્યો.
હા, એ તારા રાણા રામા આપાના લગ્ન છે, તો આમાં બેન સગુણાનું શું કામ છે?
લગ્નમાં બેનની જરૂર ન પડે કે આ તો કઈ કહેવાય પતળા લાગે છે.
કેમ એની એની બેન છે એમ? એનો ભાઈ છે કેમ?
હા, યાદ છે ને?
અમે ત્યાં લગ્નમાં આવ્યા તો કોઈને તો જોયા તો નહીં અહીંયા.
એ વખતે નહોતા, અત્યારે છે ને.
એવું છે, હું કાંઈ લાયા છો?
કંકોત્રી લઈને આવ્યો છું, તેડવા આવ્યો છું.
હા, તે આપો તમારી બેનને.
એને તેડી જાવી.
ના, તમે તો પાછા આવ્યા હોય એવું લાગે છે.
વાત સાચી છે.
કોઈ તેડવા નથી આવતું.
એ આવતી આવતી બાપા વેલા મોડા બધાને તેડવા આવે.
આપો તમારે આપો તમારી બેનને કંકોત્રી.
હા લો બેન, હું પોકરણગઢથી કંકોત્રી લઈને આવ્યો છું.
અરે કાકા, એમ તેમ તો પહોંચી ગયા, આવામાં કાંઈ તકલીફ તો નથી પડી ને કાકા?
હા બેન, એમ કેમ?
અરે સાસુમાં, મારું સપનું સત્ય પડ્યું, માટે મને જટ જવાની રજા આપો.
તે જાવું છે?
હા સાસુમાં.
જાવું હોય તો મારી કાંઈ ના નથી, પણ પાંચ વર્ષના બાળકને મૂકીને તમે જરૂરથી જાઓ.
અરે સાસુમાં, પોકરણગઢનું ઝાડ કે પાદર નથી જોયું, આજ વીસ વર્ષના વાણા વીતી ગયા.
ન હોય.
આમે મારા ભાણેજને હું મારી સાથે ન લઈ જાઉં. કદાચ મારો ભાઈ પૂછે કે બેન ભાણેજ ક્યાં, તો વીરાને જવાબ શું આપો? આમે હું મારા દીકરા વિના રહી નહીં શકું, એટલે મારા મારા દીકરાને હું મારી સંગાત લઈ જઈશ.
અને હા વહુજી, તો કાન ખોલી વાત સાંભળી લેજે. જો બાળકને કઈ કીધી કટકો છો ને તો પિંગલગઢના ઝાડમાં તમારા માંડી વાળજો. હું પાછા આવતા નહીં, એટલે વેલા હાથ જઈને પાછા વી આવો, અહીંયા પાછા લગ્ન છે.
અને બા એક ને ન્યા ભાઈબંધોને જાવ જો આરે સોય સોય ને જો બેઠા.
એ બધા વ્યા જાય. હાથ મોકલી દેજો. બે લાડવા અહીંયા વધારે ખાધા હોત તો અહીંયા લગ્ન છે આપણે.
અરે સાસુમાં, જીદ શા માટે કરો છો? મારું સપનું સત્ય પડ્યું, મને મન જવાની રજા આપો.
સારું, વેલા હાર જાવ ને વેલા હાર પાછા વી આવજો.
એ હારું હારું, તમે ચિંતા ન કરો.
હા, હો હો, મૂકી રાખજો પાછા.
અને સમજો, તમને કોઈ તેડવા ન આવે તો ઉપરવાળા તેડવા આવે.
ગમે તારે વહેલા મોડા આવજે.
અરે કાકા, ભલે સાસુજીએ રીહમાં રજા આપી, કોઈ અહીંથી જવાની રજા તો મળી ગઈ ને.
હા બેન, હા બેન, રીમા તો રીમા આપણને રજા તો દીધી.
તરત થયા રે બેની સાવધાન રે આ. કોને હૈયે મને અરખાનો વાય કાકા મારા. તરત થયા રે બેની સાવધાન રે આ. યા માંડીઓ શણગારું મારા વીરનો રે. કોને ટોકે પાટું ગુજર માય કાકા મારા. માંડીઓ શણગારું મારા વીરનો રે. અરે કાકા, ટૂંકી વરું છે, કાઠના બહુ લાંબા છે, હવે સાહેબે મૂકો. ઘૂઘરા વાગે છે. મારતા વીરાના વિવાય ઘૂઘરા વાગે છે.